જોહાર, જય આદિવાસી. અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. કન્ટિન્યુ ત્રણ ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. પહેલાં ત્રણ ચાર દિવસ જે પડ્યો તે થોડો થોડો અટકીને પડ્યો, પરંતુ ગઈકાલથી કન્ટિન્યુ વરસાદ છે અને આખી નાઇટ વરસાદ પડ્યો છે. તો હું તમને અમારી જે પૂર્ણા નદી છે, પૂર્ણા નદીએ લઈ જાઉં કે કેટલું પાણી આવ્યું છે, હજુ પાણી વધ્યું કે નથી અને નદીને કિનારે અમારા જે ખેતરો છે એની હાલત શું છે તે પણ બતાવીશ. ગયા વર્ષે શું હાલત હતી તે પણ વાત કરીશ અને હાલમાં શું છે તે પણ તમને બતાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને તમામ વસ્તુ જોવા મળે, ચોમાસાનો માહોલ કેવું છે ગ્રામ ગામડામાં તે પણ જોવા મળે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. આ તમે અમારા ખેતરની શેરડી જોઈ શકો છો. આમાં પાણી તો ભરાયા છે, પણ પાણી નીકળવાની વ્યવસ્થા કરેલી છે પેલા નાકે, એટલે તેમાંથી પાણી નીકળી જાય છે. આ કોતર છે, તો આ કોતરમાં હજુ જોઈએ એટલું પાણી નથી ભરાયું, કારણ કે વરસાદ આવે છે પરંતુ જે જોરદાર આવવો જોઈએ તેવો નથી. આખી નાઇટ રાતે વરસાદ આવ્યો છે, પરંતુ ઝરમર ઝરમર. આ તમે અમારા ખેતરો જોઈ શકો છો અને આ જે રસ્તો જાય છે તે સીધો રસ્તો તમારે નદીએ જશે અને આ જે ખેતરો છે તે નદી કિનારે જ છે. એટલે અને અહીં ચેકડેમ પણ બનાવવામાં આવ્યો છે, તો તેના કારણે પાણી જે છે તેના મોજા ખૂબ ઉછળે છે. પરંતુ આજે ગયો નથી, હમણાં જ જાઉં છું તો કેવી પરિસ્થિતિ હશે તે તમને બતાવીશ. આ તમે અમારા ખેતર વચ્ચે કોતર છે તે જોઈ શકો છો. ખૂબ વરસાદ પડે છે અને નદીમાં જ્યારે બહુ પાણી આવે છે ત્યારે આ જે કોતર છે તે આખી ભરાઈ જાય છે અને આ પણ એક નાની નદી હોય તેવું જ દેખાય છે, પરંતુ હજુ નદીમાં પાણી નથી આવ્યું. એટલે અમારે અહીં બે નદી ભેગી થાય છે, વાલોડની વાલ્મીકી નદી અને બીજી છે જે છે તે પૂર્ણા નદી. આ બંને નદી ભેગી થાય ત્યારે પાણી ઉપર આવી જાય છે અને એ બંને નદીમાં જો એકસાથે પાણી આવે છે ત્યારે પાણી ઉપર આવી જાય છે. જોકે હજુ નદીઓમાં એટલું પાણી આવ્યું નથી એવું લાગી રહ્યું છે અહીંની પરિસ્થિતિ જોઈને. હવે આપણે અહીંથી સીધા ચેકડેમ પર જઈશું અને ત્યાં શું પરિસ્થિતિ છે તે પણ તમને બતાવીશ. આ અમારું ખેતર છે અને આ એકદમ લાસ્ટ ખેતર છે. તો ગયા વર્ષે જે પાણી આવ્યું હતું, ગયા વર્ષે અને એને આગલે વર્ષે, બંને વર્ષે તો પાણી જે છે તે અહીં સુધી આવી ગયું હતું, આ જે ખેતર છે ત્યાં સુધી, અને અહીંથી પાણી ટચોટચ જતું હતું. તો આ જે ખેતર દેખાય છે તે ખેતર પણ આખું પાણીમાં ડૂબી ગયું હતું અને એ પાણી આખું અહીંથી વહી ગયું હતું, પરંતુ બંને નદીમાં ત્યારે સાથે પાણી આવ્યું હતું. હવે નજીક જઈએ છીએ તો ડેમમાં પાણીનો અવાજ તો આવી રહ્યો છે, એટલે જઈને જોશું ત્યારે ખબર પડશે કે કેટલું પાણી છે. બંને નદી ભેગી થઈ જાય અને બંનેમાં જો પાણી આવ્યું હોય તો એકદમ કિનારા ઉપર જે ખેતરો છે એ ખેતરોમાંથી પાણી આવે છે અને આ જે ખેતરો છે એમાંથી વહીને નીકળી જાય છે. આ તમે કોતરમાં તો જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે.
આ તમને પેલી બાજુ નદી દેખાય છે, એ અમારી નદી છે પૂર્ણા નદી. અને આ દિવાલ બનાવી છે, આ વર્ષે ફરીવાર બનાવી, ગયા વર્ષે બનાવી હતી તો જ્યારે નદીમાં ખૂબ પાણી આવ્યું હતું ત્યારે આ દિવાલ પણ તૂટી ગઈ હતી અને એ બધું પાણી પછી આ સાઈડથી આમ આ ખેતરોમાં રહીને નીકળ્યું હતું. તો આ વખતે ફરી આ બનાવ્યું છે. હવે આપણે નદીએ જઈ રહ્યા છે તો આ તમને નદી દેખાઈ રહી છે. ગયા વર્ષનો અમારો જે વિડીયો છે તે પણ મૂક્યો છે, તો આ ચેનલ પર પણ જોઈ લેજો અને ફેસબુક પેજ પર ફરી અપલોડ કરીશું તો જોઈ લેજો, જેથી કરીને ગયા વર્ષે શું પરિસ્થિતિ હતી તે ખબર પડશે અને આ વર્ષે શું છે તે પણ ખબર પડશે. આ તમે દિવાલ જોઈ શકો છો, અહીંથી બનાવેલી છે. આ ગયા વર્ષે બનાવી હતી, ગયા વર્ષે તૂટી ગઈ હતી. હવે જે પાણી આવે છે તો આ જે આ પેલું ઉપરનું તમને ખેતર દેખાય છે ત્યાંથી પાણી આવે છે, તો છેક આ જે ખેતરો છે ત્યાંથી ખેતરોમાં રહીને પાણી નીકળે છે અને પેલી બાજુ નીકળી જાય છે. અહીં તમને માછલી પકડતા પણ દેખાય છે. જોકે ડેમમાં હજુ પાણી ઓછું છે, ફૂલ પાણી નથી આવ્યું. ફૂલ પાણી આવી જાય તો પાણી અહીંથી જાય છે અને અહીં રહીને ખેતરોમાં પણ જાય છે. ગયા વર્ષનો અમારો આખો વિડીયો છે તે તમે જોશો એટલે તમને ગયા વર્ષે શું પરિસ્થિતિ હતી તે પણ ખબર પડશે. આ પૂર્ણા નદી છે. જે પેલો કિના છેડો દેખાય છે તમને તેની થોડી આગળથી પૂર્ણા નદી અને વાલ્મીકી નદી બંને ભેગી થઈ જાય છે. એટલે બંને નદીમાં જ્યારે પાણી આવે છે તો ત્યારે પાણીનું જે પ્રમાણ છે તે ખૂબ વધી જાય છે અને જેથી કરીને જો બંને નદીમાં સાથે પાણી આવે તો એ પાણી પછી આ ખેતરોમાં પણ ફરી વળે છે અને ખેતરોને પણ નુકસાન કરે છે. હજુ જો કે પાણી આવ્યું નથી, ગઈકાલથી વરસાદ પડે છે પરંતુ પાણી આવ્યું નથી, એટલે હવે જોવાનું રહ્યું કે પાણી ક્યારે આવશે અને જ્યારે પાણી આવશે ત્યારે શું પરિસ્થિતિ હશે તે પણ તમને બતાવીશું. પરંતુ હાલ હજુ અહીં પાણી નથી આવ્યું. આ દિવાલ ગયા વર્ષે જે બનાવી હતી તે તૂટી ગઈ હતી, આ વર્ષે ફરી બનાવી છે. આ તમે ચોમાસાનો માહોલ જોઈ શકો છો, બધી બાજુ તમને વરસાદ પડતો હોય એવું દેખાય છે, ધુમ્મસ ધુમ્મસ જેવું દેખાય છે. અને ગામડાઓમાં જે ચોમાસું હોય છે એની વાત જ અલગ હોય છે, કારણ કે તમને જે ખરી ખૂબસૂરતી છે તે ચોમાસામાં જ દેખાય છે ગામડાઓમાં. અને શહેરોમાં જોવા જઈએ તો શહેરોમાં તમને ઉભરાતી ગટરો દેખાય છે, પરંતુ ગામડાઓમાં તમને ઉભરાતી ગટરો નથી દેખાતી, કારણ કે ગામડાઓમાંથી પાણી નીકળવાની વ્યવસ્થા હોય છે. આ તમે કોતર જે તમને બતાવી તે અહીં આવે છે અને અહીં એમાં પાણી સંગ્રહાઈ રહ્યું છે. તો જ્યારે પાણી વધુ થશે અને અહીં આવશે તો ચોક્કસ તમને બતાવીશ કે ક્યાં સુધી એ પાણી આવ્યું, કારણ કે ગયા વર્ષે અને એને આગલે વર્ષે આ જે ઉપરના ખેતરો છે તો ઉપરના ખેતરોમાંથી પાણી જતું હતું. એટલે આ વર્ષે પણ આપણે અનુમાન લગાવી શકીએ કે બંને નદીમાં બંને નદીમાં સાથે પાણી આવશે તો એ પરિસ્થિતિ જરૂર ઉદ્ભવશે, એટલે તમને એ બતાવવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો અને જો વધુ પાણી આવશે તો ચોક્કસ તમને બતાવીશ. જોહાર, જય આદિવાસી.